નમસ્કાર દર્શક મિત્રો, CID TRUST ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
જામનગરમાં નરેશ પટેલ ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન લેઉવા પટેલ સમાજના ભાઈઓ બહેનો પધારવા આમંત્રણ પાઠવ્યું. 12 એકરમાં 200થી વધુ બેડની અતિ આધુનિક કેન્સર હોસ્પિટલ 250 કરોડના ખર્ચે નિર્માણ પામશે. કેન્સરની તમામ પ્રકારની સારવાર એક જ જગ્યાએ થશે. શ્રી ખોડલધામ ટ્રસ્ટ-કાગવડ દ્વારા સર્વે સમાજના સેવાર્થે નિર્માણ પામનાર શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરનાર શુભ આશય સાથે નરેશભાઈ પટેલ હાલ ગુજરાતના પ્રવેશ કરી રહ્યા છે. નરેશભાઈ પટેલે શુક્રવારે પ્રવાસના છઠ્ઠા દિવસે જામનગર શહેર જિલ્લાનો પ્રવાસ કર્યો હતો. જામનગર ખાતે નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરાયું હતું, જ્યાં મોટી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત લોકોએ નરેશભાઈ પટેલનું અદકેરું સ્વાગત સન્માન કર્યું હતું. આ તકે નરેશભાઈ પટેલે હાજર સૌ કોઈને શ્રી ખોડલધામ ટ્રસ્ટ-કાગવડ દ્વારા નિર્માણ પામનાર કેન્સર હોસ્પિટલની આછી રૂપરેખા આપી સૌને હોસ્પિટલના ભૂમિપૂજન અભિયાનમાં વધુને વધુ સહભાગી બનવા અપીલ કરી હતી.